ડભોઇ થી સેગવા ચોકડી અને શિનોર સુધીનો ફોર ટ્રેક સ્ટેટ હાઇવે રોડ બની રહ્યો છે, પણ હાલ ચોમાસું ચાલે છે, કેટલીક જગ્યાએ ડિવાઈડર પણ નથી અને રાત્રિના સમયે આ રોડ ઉપરથી ભારદારી વાહનો પણ અવરજવર કરતા હોય. માત્ર રેતી ભરેલી થેલીઓ દૂર દૂર સુધી મૂકેલી હોવાને કારણે વાહનો રોડની નીચે ઉતરી પડતાના બનાવો બનતા હોય, ત્યારે આરએમડી વિભાગ તંત્રના અધિકારીઓ શું આ રોડનું સુપરવાઇઝન કરે છે કે કેમ? રોડની વચ્ચે કોઈપણ પ્રકારના લાલ કપડાની સેફટી મૂકવામાં આવેલી નથી અને રેડિયમ લગાવવામાં આવી નથી, જેના કારણે વાહનો રોડની નીચે બનાવો બનતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ જતા હોય. કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે કોઈ મોટી દુર્ઘટના ન બને અને નિર્દોષ લોકો ભોગ ન બને તેની તકેદારી રાખવા વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. કેટલાક મોટા વાહનો ડેડિયાપાડા થઈ મહારાષ્ટ્ર પહોંચે છે. રોજના હજારો વાહનો અહીંથી પસાર થતા હોય છતાં પણ હું રેડિયમ લગાવવામાં આવ્યું નથી. લાલ પીળું માત્ર રેતી ભરેલી દેવામાં આવી છે. રાત્રે દરમિયાન અહીંથી પસાર થતા વાહનો જેના કારણે અકસ્માતો થઈ રહ્યા છે. જો મોટી ગાડી હોય અને રોડ નીચે ઉતરી જાય તેના માટે મોટો ક્રેક મશીન મંગાવવું પડે છે, તેના કારણે ખર્ચો પણ વધુ થાય છે. વહેલી તકે અધિકારીઓને કોન્ટ્રાક્ટર ચોક્કસ કોઈ નિરાકરણ લાવે તેવી વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. Reporter Fazal Razak Khatri, G P K news.